દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત ઘેરથી ડોશી આલા તે પાંચસો કે ત્રણસો ના ટેટા લાવજો, આમ બસો ની મીઠાઈ.
બોલો મગનલાલ.
આ મીઠાઈ ના આવી કે પૂરો ટેટા ના આયા.
મારે એવું હતું મગનલાલ, ગેસની ડોસી આઠસો રૂપિયા આલ્યા હતા, પાંચસો રૂપિયા ટેટા લાવજો, બસો રૂપિયા કે લાવજો મોહનથાળ. હું મોહનથાળ ખાય કે?
ખરેખર ભગત આ દિવાળી રહી ને ટેટા ટેટા સસુરીઓ આપણે નહીં કરે કે
હા, એવું જ લાગે મગનલાલ. ખરેખર હું વાત કરું કયો, આ ટેટા લાયા છીએ ને એમાં ગેસ છોકરો તો ગમાશે જ નહીં. આ નતા લાવવાના કાકા, પેલા લાવવાના હતા, પેલા લાવવાના હતા.
મારે એક ના એક છે ને એ તો હમ મુર્દો જ કે કોથળો ભરેલા બાળા છે ટેટા જૈન બજારમાં કોઈ ભાવ કીધો, ભાવ પાંચસો રૂપિયાનું આટલું બસકું આવ્યું. આ જોજે, આ નકરી નાની નાની ટેટીઓ લીધી ને તારા આટલો માવો થયો ભગત.
કોને જોઈ ટેટો કહેવાય?
મરચી મરચી
હા, તમે ત્યાં મળતા જો કલર ઓનો મગનલાલ.
અને હું પેલો મસ્ત લાવ્યો છો ટેટો, પેલો નવ નીકળ્યો ને હા
ચિયો? હા હા બાબા મંડ્યા પાછા
તાણ નવી નવી વેરાયટી આવી આવે જો.
બતાવજે ચિયો આવે રે. ઓહો,
આ તો ખતરનાક આવે, ખતરનાક. કેવો દોડા ખબર છે?
હા,
આમ કરીને શુક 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 એ એટલા દોડા.
અલે
ટેટોનો ભાવ છે. આ હા
ખરેખર મગનલાલ એક વાત કહું ના ને તો આગળ જઈને બે ચાર ફોડી નાખીએ.
બે ચાર નહીં મોજ કો, અમે છોકરા તો ગમાડવા નહીં.
હા,
આપણે ઘણો ટાઈમ ના થઈ ગયો દિવાળી કરે ના તો હું આપણે બે કરી નાખશું.
ઓહો, હેડ.
ભગત તને ખબર નહીં આપણે પહેલાથી જ દિવાળીના શોખીન છીએ.
હા, અરે આ મગનલાલ ખરેખર પોત તો મું કોઈ ટેટા ફોડ્યા, કોઈ ટેટા ફોડે ને હાથમાં ફોડતો કયો.
હાથમાં તાર તો વાત એવું આમાં તો થાય અને મારી વાત તો ખબર નહીં.
હા,
મોઢામાં ફોડતો મોઢામાં ટેટા.
આમાં હેડ ના ફોડી નાખીએ થોડા ઘણા.
અને મારા કાકો અત્યારે તો કામ ફોડતા ખબર છે માથામાં. તમારે તો નહીં એવી જીગર
હા, હેડો આમાં. હા,
ના હોય ને તો બધા ટેટા લે ફોડી નાખીએ આપણે બે.
એક કામ કર કે લાજી આજે પાંચસો પંચાવન પેલા મુહૂર્ત કરો લાય,
મુહૂર્ત કરે અને છોકરોને તો પછી દિવાળી એ લઈ આલીશું. શું કેવું?
કશું વાંધો નહીં. આટલા ફોડું મગનલાલ.
અને મો તો પછી આ પેલા ઘરના ઉપર શેરજન ફોડું. ભગતરા આ ટેટાનો હવાજ કર્યો તે પેટ્રોલ આવે છે
હા, તું નહીં લાયો?
તોય લાવ્યો છું હું એ.
અલ્યા એ કામ કરજે, તું માતાજી બોર્ડર નહીં કન જા, અગરબત્તી તો ખરકતી છે.
હું લેતા હાલ
આ દિવાળી કરવા આયા યાર. આ હું દિવાળી કરી?
ભગત બેસી મેં રહી તો એક તારા ને મારા
લેતા લેતા
આ મોકા ભગત ના હોય ને તો હળગાઈ અંદર નાખી.
હા લાઈન પેલા હળગવા તો દે. આ ભૂલે લે આ રહ્યું.
જબરજસ્ત ધમાકો ખતરનાક થયો. નાખ અંદર.
ફૂટ ફૂટ.
કેમ અવાજ ના આવ્યો? આ ખતર ખતરનાક ફૂટ્યો.
જો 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 ખાઈ ટેટો કોનો હતો તો હાથ મજા આવી ના.
પૈસા વસૂલ કરી નાખ્યા ભગત.
બીજું લાય.
હું ધડાકો કરું હવે.
મને ફોડવા દે પણ
ભગત પકડ, હવે મારો વારો આવ્યો.
હળગાય.
મરચી મરચી
ફૂટ્યો. એટલે હું બી હોય ને.
હમણાં હાલ ધડાકો થશે ખતરનાક. જોવા દે.
ફૂટ્યો
હા ખતરનાક હળગાશે. ફૂટે ભેગો ના હવા કરજો. સસુરી થઈ ગયું ભગત. ફૂટશે ફૂટશે એ તૈયારી છે. ના હવા કરજે.
મગમ ફૂટ્યો ફૂટ્યો.
નહીં ફૂટ્યો હજુ તો.
આ તાર ટેટો તાર જેવો જ છે.
કમ્પ્લીટ છે ભગત. એ રામ રામ રામ. ના હવા કરજે. ફૂટ્યો ભગત.
એ
આયા દરરોજી જી બાજુ એમાં હું ભૂઈ પડ્યો.
મગજ ધોવાણો ઉઠો તો
ધોળો ધોળો કરી નાખ્યો.
તા હું એ ઉભો છે કા
ખતરનાક નહીં ફૂટ્યો?
એ મગન ઓ અમે ટેટો ફૂટ્યો તો હાલ.
આમાં ના ફૂટા ભગત.
હા
આ પેલી કોઠી લાગજે,
લે કોઠે હળગાય.
કારણ કે આનો મારે બહુ શોખ છે કોઠીનો.
મગન ફૂટી
આ તો ફૂટે ના.
ફૂટી.
હા ખડગે ખડગે.
હા તને આ તો સસરે થઈ ગયો.
એ તો તને આવું જ થાય. આનો ક્યાં ખબર છે? એ ફૂટશે લે.
હા હા હું બી આવી આવું કરી લે પકડ તો હું ટેટા ફોડ ટેટા મો ફોડ લાજો. આ પાંચસો પંચાવન ને હાથમાં ફોડું મગનલાલ.
હા એટલે ગોડો જ નહીં થઈ જાય ભગતરા.
તું હળગાય ખાલી એક વખત હળગાય જો.
એટલે મળી જઈએ ખાલી ખોટો.
અરે હળગાવ કર ને મિત્ર. જો ખાલી મગનલાલ ટેટો જો.
અલ્યા હાથમાં કદી જિંદગી ના પડાય ભગતરા. અને ખાલી ખોટી દિવાળી બગાડે તું
અત્યારે આ શું દેખાય?
પેટો અને હાથમાં પડે.
ટેટો છે ને ઓ તું હળગાય ખાલી.
મારા પૈસા નહીં હળગાવું અને તને કોઈ હા ના થાય તો મારું નામ આવે.
ઓ બધા આ બધા તું યા તને ખબર નહીં પેલા હું ટેટા ફોડતો ને પોચ પોચ અંગાત અંગાત ફોડતો હાથમાં બે હાથમાં.
હા સાચું કઈ પછી હળગાવતા હું તો
તાન હળગાવ અંગાત તું તા બીવાય નહીં. હું નહીં બીવાતો.
ન કોઈ થત માનવા ના રહેતો.
હળગાવ અંકર તું તો હરગા થાય બીવા કો મગન હરગા.
હળગાવ.
અરે એ હું કાઢી બધે
જબરદસ્ત જબરદસ્ત
જો ખાલી ના ફોડો હાથમાં મગનલાલ.
જબરદસ્ત. આ અનાજ બીજા બે ફોન નાખ.
લે બીજા બે ફોન નાખો ના આવે તો.
હું કરે ભાઈ? આ મારો વારો આવ્યો. જબર હાલ તો કેવું જ નહીં, જબરજસ્ત લાગે છે મને લાગ્યો. મારા માથા ફોડ તું.
હે
ઓવા મારો વારો આવ્યો. પકડ લે પેટી. તું એકલો જ ફોડી? હું એ છું.
તમારા કામ નહીં મગનલાલ, માય કાંગલી કેવા તમે. લા ના હું ફોડ દે માથા મેલો ખાલી
કોને મારે? અલે જીગર છે જીગર. અલે આના પર બેહું. હળગાય હળગાય.
મેરે માથા પર જો બીક બીક કરી રાખી લે મગનલાલ. ના તો રહેવા દો, ખાલી ખોટા મરી જો.
અલે મરજો જ મરજો, અમે મરવાનું તો સચ. તું હળગાં કર.
મને મને ખબર તમે મારા વાત લ્યો, પણ ના વાત આવ્યો મારા
કોના? અલે તું માર જેવું ના કરે કી ભગત, તું હળગાં કર.
આમ પર.
હળગ્યું?
હા હા કા હું કહું છું કોક કાંઈક માનવ ના હતા.
હા, કશું જ ના થાય.
ઓવ
અને હું મરી જાઉં ને તો ખાલી ડોશીને કહેજો કે એક્સિડન્ટમાં મરી ગયો.
હલકા ઉતાર.
હળગાય વાટું જ જોઈ રહી. હળગ્યો?
ઓ લઈ ગયું.
તારમાં તો દમ જ નહીં લાગતો હળગાવાનો.
શાંતિ રાખ, જોકા વાયરો છે આવે છે.
મોડું થાય મારે.
પેટું તા જો લઈને આવી ઘેરથી. મગનલાલ જો
જે કશું ના થાય.
ઓહો
હા ઠીઠણી આવી લે તારે.
જબરજસ્ત ટેટા તમે તો મગનલાલ.
મને તો વાલા જ જોઈને વાહ હો આવો ને, પણ હું આમ ચાલુ
ખરેખર આખા ગામમાં ફેરું તું આ કાં તો કાઢીએ. એ હેડ હેડ ગામમાં જવાનો છું તો
પછી મને પછી લગાડ કશું ના થાય.
તને તો કોઈ ના થાય. હે ને ગામમાં નહીં જવું ફરવા?
ગમો જવું જ છે.
હા
અને આયા આમ નામ આખા ગામમાં ફેવડું કાળિયા. ઓને ખબર નહીં ને, ઓને આખા ગામમાં ફેવડું અને એને કહેવું એ નહીં કે તારું મોઢું કાળું મેસ થયું. અરે થાય.
કોઈ નહીં મગનલાલ, તું તો માહી પણ.
અરે હું તને જોઈને આવું.
હે
ઓહો
એ હે જવું નહીં ગમો.
ઓ યાર જવું છે આખા ગામમાં દિવાળી દિવાળી કરી નાખો ને તારા ત્યાં કાળો મેસ મોઢું કરીને હજુ કેવું નહીં, આખા ગામમાં ફેરવું જબરજસ્ત દેખાય કાળો મેસ. લેટ જવું ના હે ગામમાં લેટ
હા હે હે જીએ. મને તો ખબર નહીં કાળું મોઢું થયું એ. તું હા ખા ગમમાં બધા ગમમાં ફેરવું ને તો એ કહેવું નહીં કાળું મોઢું થયું તારું એ.
ભગત હેડ કર
હા હે હે
હેડ.
કાળો, આ દિવાળી આવી છે, કોઈ ટેટા ફૂટી રહે, કોઈ ટેટા ફૂટી રહે કોઈ.
હા, હવારોનો હોભરું છું, પેલા ગંધારા ટેટા ચોક ફૂટી છે.
અને છોકરો લોહી પી રહે કે ટેટા તાણી લાવશો, ટેટા તાણી લાવશો.
પેલું મારતો રહ્યો ને ટેણિયું, ટેટા હોભરી હોભરી રો રો કરે છે કે ટેટા નહીં લાવી આલતા.
આ દિવાળીના ટેટા લેવા પૈસા નહીં ના શીખર ચિયો વળગ્યો છે હવારોનો. જઈને ના હોય તો બે હાલી જ દઉં એને પેલા.
હજુ દસ દાડા વાર છે અને વહેલો ને વહેલો મંડાઈ ગયો છે. ઓના જો કે દિવાળું વહેલા આવી જાય છે.
અને અને માં તો છોકરો ઘેર લોહી પી રહ્યો છે કે ટેટા લાવશે તાણી.
કોઈ પૈસા ના હોય હાલ અને ટેટા ને ટેટા કરી કોઈ ટીકરી લાવવાના પૈસા નહીં. હૈયા
હા જો
જો જો ખોરભાઈ કોઈ અવાજ કરી છે. હા હા હા, પેલા રેન્ચ એક બે જણ
આ મારા ઓળખ્યા ગોડાયા જોકા કરી રે ગોડા. તું હેડ જે મારા અંગા, તું હેડ ને. એટલે કાળી હેડ ને ઉતાવળ હવારોની પથ્થર ફાડી નાખી છે ટેટા ફોડી ફોડી.
મગજ જ્યું છે ને તે આલવી છે બે ના હોય ને તો.
આઠ જબરજસ્ત ફૂટ્યો.
અલે એ એટલા હું છે હવારોની તમે પથારી ફોડ કરી રહ્યા છો એટલે ખબર પડે ને પછી આમ
દિવાળે કે
એટલે દિવાળી તમારે એકલો ન જાય છે. પેલો છોકરો તેમનો ઘેર રોવી છે. ચોય આવ્યો છો ગોડા જેવા ગોડા જેવા.
એ કાળિયા બંધા
એ તોય બોલાય હતી ઓન આવા તને ઓળખી જીન.
અને કોરભાઈ હું જ નહીં ઓળખતો ઈવન.
આ કાળિયા ને કાળિયા શિખર
ચોક્કસ શિખર વાદરા જેવો મૂઢો કર્યો છે.
કાળિયા તાર નામ લઈ કોણ છે આ ગોડા?
કોરભાઈ હું એ નહીં ઓળખતો, ઉભા રહો પૂખું. કોણ સોલે તમે મને ઓળખો છો?
એટલે ઓળખે નાખું કાળું તમારે.
હું તો નહીં ઓળખતો, નામ લ્યો.
ખોરભાઈ ભૂલી જા કો લ્યો જોઈ લ્યો.
કોણ સા પણ એમ તો કયો.
એટલે પેલો ભગત
અને આયરો કયો છે બીજો?
મગન નો મગન.
પેલો મગન ન્યો. અલ્યા
ઓહો અલે એ આમ તમ કાળા થઈને ફરો છો આમ?
હા
એ એ ખોર ભાઈ ચૂપ ચૂપ બોલો, આ તો દિવાળી છે.
મગનલાલ દિવાળી તો બરોબર છે પણ તમ કાળા મેચ થઈ ગયા છો આમ.
અમે તો કોણ તમારા કાળા મેચ થઈ ગઈ, એ તો દિવાળી છે.
કાળું ગમે તે હોય આમ ખબર નહીં બોલ.
હા, મન તો લાગે છે એકબીજાને ખબર નહીં લાગતી.
અને આપણા આઈડિયા મળી ગયો છે એક.
આપણો બેમાં ફાયદો થાય એવું લાગે છે.
ત્યાં છોકરાને તો ટેટા લાવવા જ નહીં પડે, અફવા ફેલાઈ એમ હાલ ગઈ.
આખા ગામમાં અફવા ફેલાઈએ કે ગોડા આયા ગોડા.
ભગત જબરજસ્ત દિવાળી છે આમ તો.
હા
બરોબર ઉડાડો ઉડાડો ભગત ની આ તો જબરજસ્ત ઉડાડો, આખા ગામમાં ફેવરો છે.
જબરજસ્ત લાગો તમે તો. જોકાનું મોઢું ભાઈ કેવું વાદરા જેવું મોઢું લાગે.
કાળિયા મન તો પેટમાં દુખાય છે આવી હેડજે તું.
આયરે જો કાયરે.
ઉડા મગન ની થઈ ઉડા ઘણા દા ઘાટમાં આવે છે. આ જો ઓ દોધ ઘાટો.
ભગત, અમે જીએ છીએ ના હોય તો પેટમાં દુખાવા માંડ્યું છે મને તો.
હા, હવે દિવાળી કરીએ.
ખોલભાઈ, આખા ગામમાં જઈને કેવું છે, બે ગોડા આયા છે.
ના હોય તો
ભગત, પેલા બે ગોળા થઈ જતા ખુ અસ અસ કરતા હતા
હા, શી ખબર મગનલાલ,
તા કે કાળા થઈ ગયા કાળા,
આપણે બે કાળા દેખાઈએ?
જબરજસ્ત કાળા તું તો દેખાય.
તને હજુ ખબર નહીં, એ તારા પર હસતા હતા, તું કાળો દેખાય એટલે.
ભગત ના તો હવે ટેટા જ પટી ગયા કે નહીં?
હા, પટી ગયા.
ના ના તો થાક લાગ્યો તે નહીં ધોઈને સુઈ જઈએ ઘેર.
હવે હેડ.
હું કઉ છું ખોલભાઈ, આખા ગામમાં અફાલ વિશે બે ગોડા છૂટી ગયા છે ચોકથી.
પણ કાળો આપણે તો નાલ થઈ ગયા કે ટેટામાં નિવૃત્ત થઈ ગયા, કારણ કે છોકરાને ટેટા લાવવા જ નહીં પડી હવે.
પણ આ છોકરો રહ્યો ને કદી મોની તો ના, ટેટા તો લાયા વગર નહીં મેલી પાછો.
અને હું કહું છું, જીવામાં માણસ એને કે ગોડા છે ગામમાં.
હા ઓ બાપડા ભગતીઓને મજાક ઉડાડતા.
બાબુલાલ, હા એક તો મારા બીજી ત્રીજી અળિયા શિકાર બજારમાં જવાની કયો.
હા તે હોય જ ના.
હા છોકરો ટેટા ટેટા કરી કરીને તો મારું યા આ મગજ કોમ કરતું નહીં મની મતો.
સગન આ તો એકના એક છોકરો હોય અને ટેટોની લાઈન ના કરી હોય તો એ તો
બાબુલાલ, વાત તમારી સાચી છે અને ટેટા લઈ આલો ના નહીં. હા પણ આ ત્રીજી ચોથી વખત લાવ્યો ટેટા.
અમારા નહીં કશું જોઈએ, સોરી નહીં કોઈ છોકરો નહીં, અને હોય તો લાઈન કરી ટેટોને ખબર નહીં હજુ તો.
બાબુલાલ, વાત તમારી સાચી, છોકરા માટે તો મજૂરી કરીએ છીએ.
સાચી વાત ના થેડતા.
બાબુલાલ, હું કહેતો તો ટેટા તો લાવવા છે, બે ત્રણ જણા ટેટા લઈ જ લેવા છે.
હા
પેલી ચકેડી, પેલી કોઠીઓ, ભેદ બળાકા લઈ જ લેવાય. તારા મંડન
છોકરા માટે પાંચસો પંચાવન ઉતરી ના લવાય જો પાછો.
એ તો ના લવાય બાપુ, છોકરો મરી જાય.
હાથ બારીક ઉઠાય તો પાછો ખબર ના એ ફટલે ફૂટી જાય.
અરે બાબુલાલ, કોક બે જણા આવતા લાગી છે.
હા આ પેલો ગામનો ખોડિયો છે, બીજું કોઈ નહીં.
ખોલભાઈ ના હોય તો કહી દેજો હોન.
હા કોલભાઈ, એ બાજુ ઉપડે.
ભગવાન, એટલે ગામમાં જતા
હા અમે ગોમમાં હેડે છીએ, ટેટા પર લઈ આવીએ કા?
ટેટા બેટા રવા દો. અને ગામમાં કોઈ વાત સાંભળી તમે નવી?
ના,
એટલે ગોડા આયા છે બે ગોડા.
હું વાત કરો?
તાણ આના પેલા ગંધારા ઉપર કેવા ટેટા ફોડી રહ્યા તું જોવી તો.
હા
એક ઠેલું લઈને ખભા ફરી છે અને ટેટા ફોડે જ હોય છે.
તાણ
કોલભાઈ, ગોડા ચેના ટેટા ફોડી
એટલે ગોડા ટેટા ના ફોડી, કેવા ટેટા ફોડી રહ્યા? કાળિયાન પૂછ તું, કાળિયાન પૂછ ખાલી.
આપણા ગોમ નહીં એટલે?
એટલે આપણા ગામમાં કોઈ ગોડો હતો?
આ તો વળી દિવાળી એ ગોડા કર્યા હોય.
એટલે ના ગોડા કર્યા હોય અને એનો મૂઢો જોયો ને તો કાળો મેચ મૂઢો ઈ, અને ગભા ઠેલી ભરાવી છે પાછી.
હા હા ના હોય એવું છે? તે બાજુ હતા.
આ પેલા રહીને આપણા ઘરના ચોકડી પડે ઈથી ઓમ જાય.
ઓહો ના
કૂદી કૂદીને ટેટા ફોડી છે.
ના હોય ને તો જવું પડશે એક.
ના હોય ને તો ગામમાં બધાને કયો, ના હોય તો હું તો જઉં છું આમ કેવા, અને સરપંચને તમે કિયાવા ના હોય તો.
સરપંચના જોણ કરવી પડશે આ વાતની.
ના સગન જોવા જઈએ, જોવા જઉં છું.
હા, જોવા તો જવું જ પડે કે ચેક તો
હેડ તાન
અલે એ જોવા બોવા નહીં જવું, અત્યારે હું કીધું એ કરો, સરપંચને કિયાવા ના હોય તો
કરવું જ પડે કે. ખુલભાઈ, જોડા વેણા વગર આ વાત ના કરાય, પેલા ચેક કરવું પડે.
જઈ આવો તા.
હેડ જોવા પછી ગોમનાય કે બાનનાય.
એ કાળુ
બોલો
જો જ્યાં પેલા તેવા જ્યાં તેવી અફવા ફેલાઈ છે.
જેવા દોડી જોવા કે જોવા માટે તો
જો તમે તાર જો, અને હજુ આગળ કોઈ ખબર મળે ને તો એને કહીએ છીએ.
કે આવું જ છે આખા ગામમાં.
લે બાબુલા, હેલો કે
સગન વાત કહું, જોવા નહીં જવું આપડે, સરપંચ ના ઘાટલે જઈએ.
કેમ જોવા નહીં જવું આપડે?
ના
એ આ બાબુલાલ, વાતમાં તમારી પોઈન્ટ છે હો. પેલા એમને જોવા તો ના જવા, શું કેવું?
કોઈ ખા ના થયું તો સરપંચ આપણો પર ચડી બે તારે તો
અને આ તો નામ કેવું છે, ગોડા. શું કેવું?
ગોડા તો મગજ ના હોય તારે તો.
સરપંચ જઈને કહીએ પછી ત્રણ જણા જઈએ આપણે.
લે પાછો એ જો ગોડા ઈ કાંદો હાથે જતા રહીએ.
અલે હું એ ગોડો થઈ ગયો મણી તો.